Hello guys, good morning. આજનો મારો બ્લોગ સ્ટાર્ટ થાય છે અને આજે છે અગિયારસ, તો બધાને હેપી અગિયારસ. આજથી તહેવાર સ્ટાર્ટ થઈ ગયું ને મેં પ્રારંભ થઈ ગયો અને મારા મમ્મીએ શું પ્રારંભ કર્યું પાછું બધું નવું. તો મારા મમ્મી છે ને આજે આજથી મીઠાઈ બનાવવાની ચાલુ કરે છે. તો આજે મમ્મી મોહનથાળનું રેડી કર્યું. તો મમ્મી, શું નાખ્યું મોહન આ એમાં?
મોહનથાળમાં ઘીનું દૂધનું મોહન નાખી દીધી અને પછી એની કની પાડી દીધી.
ઘીનું એવું છે. શેનથી પાડી?
દૂધ ને ઘી.
દૂધ ને ઘી. અને કની શેનથી પાડી?
એની મોઈ પાડી. આ ચાઇનાથી કની પાડી દીધી.
એવું છે. અને આ શેનું રેડી કરો છો?
ચાઇનાથી કની પાડી. હવે આ બુંદીનો રેડી કર.
બુંદી. તો આ ચાલત ને આપણે ઘર ઘરી વસ્તુ ના બનાવી હોત તો.
આ કોકને ચપટી મીઠું આપવું હોય તો અપાય ને.
હા, એ વાત બરાબર. હા.
કોકને આપવું હોય તો અપાય ને.
તીખાની જોડે થોડું ગરિયું બી આલવું જ પડે.
હમ આ એક બે જગ્યા આપવાનું છે તે
બરાબર.
અપાય.
તો આ છોકરાઓ તમને લાગશે બાકી રાખશે ખાધા વગર?
આપવું
બીમાર નહીં થાય?
ખાશે જ.
હે, ખાશે જ એ લોકો. તો મમ્મી Mohanthal અને બુંદી બનાવે છે, એની તૈયારી ચાલુ કરી છે એમને.
મસ્ત ખાશે.
એ તમે તો ચાલુ કરી દીધું બનાવવાનું એમ.
પછી
ત્યાં Mohanthal શેકાય છે અને આ સાઈડ એક સાઈડ ચાસણી તૈયાર થાય છે એની.
ચાસણી થાય છે. હમ.
શેકાઈ જશે એટલે ચાસણી અંદર એડ કરી દેવાની હે ને.
હમ.
ત્રણ વારમાં ખબર નહીં ફ્રીજમાં શું દાટેલું છે ને, શું તું બધું ફેત ફેત કરું છું અલા? હે, શું ખાવું ફ્રીજમાં? શું મળે ખાવાનું? ખાવાનું ડબ્બામાં હોય, ફ્રીજમાં હોય? ચલ બંધ કર, બંધ કર દે. જેને ખાવાનું હોય એમ કરે જ મમ્મી. બોલો, એવો ફ્રીજ જ ફેંકતો હોય, ફ્રીજ જ ફેંકતો હોય.
ખાવાનું કઈ મળે બેટા? એ રડે.
તો હજુ શેકાઈ જ નહીં રહ્યો હે ને મમ્મી?
ધીમા તાપે શેકે.
હવે ઘી છૂટું પડ્યું ને એટલે હવે શેકાઈ જશે ને આ સાઈડમાં ચાસણી બી થઈ જવાય, થોડીક વાર છે એટલે બંને જોડે થઈ જશે.
હમ. થઈ જશે. હમ.
અને આ સાઈડ શ્વાસ ચાલુ કરીને છોકરા ડાન્સ ને બધું કરે છે. અલા, શું કરે તમે ઉઠીને? શું એવું છે એમ? મમ્મી, હજુ નહીં થયું?
થઈ ગયું.
હે, હા, ચાસણી થઈ ગઈ હે ને.
થઈ ગઈ છે. થઈ ગઈ ચાસણી.
અને આ તમારે શેકાઈ ગયું?
મારે શેકાઈ ગયું હો.
એવું.
આ તો કાચો રે તો પછી ભાવે ના.
ના ભાવે, હા, એના શેકાવા દેવું પડે.
દેવું પડે ને તો બાપા પછી ફેંકવાનું થાય વસ્તુ.
બરાબર.
ખબર તને?
હા, મને ખબર છે ને.
વસ્તુ પછી કરવાની શું મોંઘવારીમાં.
Mohanthal બની રેડી થઈ ગયો. માનસી, ખાઈ લે ગરમ ગરમ.
ના, ઠંડુ થશે ને એટલે સારું લાગશે.
અને આ શું કરે મમ્મી?
બુંદીનું તૈયાર કરે છે.
બુંદીનું રેડી કરે છે બેટર.
તો ઢીલો
તમે ઘરે ઘેર ગર્યું ખાવા વાળા તો મેન કારીગર આવી રહ્યા, ઉભા રહ્યા. નહીં મમ્મી, હું તો ખાતી જ નહીં અને એ જ ખાશે.
રોજ ખાય.
હું તો ખાતી જ નહીં, હું તો ખાતી જ નહીં.
આવડે ખાવાય છે તો ખાઈ લેવાનું, પછી નહીં ખવાય તો શું કરવાનું?
પણ પેલું બિલકુલ બંધ થઈ જશે તો શું કરવાનું?
વાંધો નહીં, એ તો હંતાઈને ખાઈ લેવાનું, પણ ખાવાનું તો
હંતાઈ ખાશે પણ પેલો રિપોર્ટ કરાવશે, એમાં તો થોડું હંતાઈને આવવાનું હતું.
હા, આ રીતે હમ કઈ ખાઈ લેવાનું.
હે.
તારે હંતાઈને ખાઈ લેવાનું. રિપોર્ટમાં જે આવું હોય આ ખાઈ તો લેવાનું. લઈ લો મેડમ, ખસો ને.
લે, ખાવાનું ખરું.
મને મરચા ધોવા છે.
શરીરમાં જે થવું એ થાય, પણ ખાવાનું તો ખરું.
હા,
માનસી ખાધા વગર ના રહે.
આજ તો
મને પેડા આલે તો કેટલા ખાઈ જાવ બોલ? કિલો ખાઈ જાવ?
500 તો ખાઈ જ જાય.
500 તો બેઠી બેઠી ખાવ. નહીં મમ્મી, કિલો બે દાડામાં પતી જાય.
અને કિલો ખવાઈ જાય? 500 પેડા તું એક સાથે જ ખાઈ જાવ?
શું કેવું?
કોકના ઘેરથી પેડા માનસી જ ખાઈ જાય, બોલ.
હા, હું કોઈના
એવું.
આપણે તો મેં તો આયા હોય કોકના ઘરના પેડા, હા આયા છે ખરા મમ્મી.
પગમાં નહીં આવવા દેતી.
પછી મેં કીધું લાઈન જોઉં, તાર તો હોય જ ના કોથળીમાં.
અને આ શું કરું છું તું અલા?
ચારે ચાર પેડા માનસી ખાઈ જાય.
તૂટી ગઈ.
હા, લે, નવરું કરી દીધું. લો હેડો, ચલો ચલો ચલો.
હવે નવી લે.
નવી લેવા કઈથી જવાનું?
દિવાળીનું ઉદઘાટન કરી દીધું, તોડફોડ ચાલુ થઈ ગઈ.
રાત્રે જ લાયા છે હજી તું.
હજુ રાત્રે લઈ આલી છે અને અત્યારે તો સવાર પડતા પડતા તો છૂટું પાડી દીધું. શું કાયન, તું તો એવું ના કર, પેલી બા મારશે.
એની જોડે રબરની વસ્તુ હોય ને એ તૂટી જાય તો ખરાબ થાય.
હમ. અરે, લોખંડનું ટ્રેક્ટર તોડી નાખેલું તો પછી એને હે
તારે સીધો જ નથી રહેતો ને.
મને આવડે જ નહીં કરતા.
કેવી રીતના કરવાની? લે, તું કરી દે, હેડ, તું કરી દે, ચલ.
કર દે ને, તું ફિટ કર દે, તું વાપર જા.
આ નવા કારીગર આયા, જેની બી બંદૂક તૂટી ગઈ હોય તો આપી જજો, કાયન પટેલ રિપેર કરી દેશે, હે ને?
હું એક જ કરું છું.
શું?
શાક વઘારવું બધું થાય ને એટલે
એક કરીને જાઉં. આ થઈ ગયું નહીં.
હા, કઈથી થાય? આ થઈ ગઈ તે કઈ થઈ? ઊંધું લગાવું છું ને.
દેખો થઈને.
મેં એને કેમનું કીધું કે તું બંદૂક તોડી નાખીશ. હા, તું તોડી નાખીશ.
લગાવું પેલું પોણા વાળું છે.
રાત્રે પ્લાસ્ટિક તો બેન્ડ વારી દીધું તો એ હરખું કર્યા તો તાર પૂરેપૂરું નવરું કરી દીધું. શું કરવાનું? હવે લઈ આપવાની જ નહીં ને એના કશું બંદૂક જે લઈ આપે ને એને જ મારું.
એ હા. હમ. અને એક સાઈડ હવે શું બને છે આજે જમવા?
ભાજી, રીંગણનું શાક
મેથીની ભાજી અને રીંગણ.
અને ભીંડા.
અને એક બાજુ ભીંડા. હમણાં થતાની વારમાં ખાવાનું ચાલુ.
નહીં પીણી.
મસ્ત બની.
હમ.
હમ.
બુંદી બનાવવાની ચાલુ કરી દીધી મમ્મીએ તો.
હા, આ શું કરું?
આ હારી લાગે છે.
હા હા. અને આવું કામ છે ને સવાર સવારમાં પતી જાય ને તો જ ગમે.
એ હારું ઠર્યો જોજો, ઠર્યો ઠર્યો ઓગળી મારશે.
શું મોહન થાપ?
ની ઠરે.
ચાસણી તો ઠરી ગયેલી, ઠરી જવાનું.
ચાલુ પડી ગયા.
ઠર્યો.
કેવો છે માનસી?
જોરદાર.
ઠર્યો વાર છે હજુ.
સરસ બન્યું.
તમારે લાયક નહીં આ, તમારે ના ખવાય.
કેમ? તેમ બી મન તો ગળ્યું ઓછું જ ભાવે બકા, ચિંતા ના કરીશ, તાર માટે રહેવા દેશ. મારવતીનું તું ખાઈ લેજે ની મમ્મી.
ખબર પડી ગઈ.
હો, એના બહુ ભાવ છે.
હે ને? હા, કેમ કે હું તો નહીં ખાતી ગળ્યું.
બંટીને મેં કીધું Mohanthal તૈયાર થઈ ગયો તો કાઈ ગયો ઘાસ નાખી.
તની ચાસણી બનાવવાની રહી ને મમ્મી?
હમ, ઓની જોઈ બકા.
હે. હમ. તો હવે આ થઈ જાય એટલે પછી ચાસણીનું કામ લઈએ. હમ.
પેલી સગડી ઉતારી હોત ને તો થઈ જતું બહાર, તો મય તું ચાસણી કરી દોત, વેલો પાર આવત.
કઈ પેલી આપણે બહાર મૂકી હતી એ?
તા મેં કહ્યું ના ઉતારે તો તે કે ના ચાલશે કે.
હા, એટલે હારું પાછું ઉતારવાનું ને બધું એટલે.
હું સગવડ હોય તો સગવડ પછી નહીં રાખવાની છે ને વસ્તુ આપણા ઘેર.
વાંધો નહીં, પણ આની ચાસણી તો વાર ના લાગે ને થતા, આની વાર નહીં લાગે મમ્મી, ટેન્શન નહીં લો, થઈ જશે ટાઈમે.
લાવો નીકળી લાવો.
અને એમ બી અત્યારે હજુ તો 9 વાગે છે ને?
પણ આ તો બુંદી પડી જાય પછી.
9 વાગ્યા.
હા, 9, 9:15 જેવું થયું.
હા, 9, 9:15 જેવું જ થાય છે.
હે, આની બુંદી તો આ આજે આ શું કહેવાય, ભૂલી ગઈ જો.
શું કહેવાય ચાસણી?
શું?
આ હા, આની આ ચાસણી તમે કરજો.
લે, આ ઘર ખાય એટલે પછી ભૂલવાનું ચાલુ થઈ જાય એવું.
ના, આ બુંદી પડી જાય પછી ચાસણી બનાવવાની, જોડે જોડે નહીં બનાવવાની.
તો હા, તો પછી જ ના બને, પણ હમણાં ગેસ બીઝી છે, એક બાજુ શાક મૂક્યું છે અને જો રસોડા પર એ ગઈ મમ્મીને તો મેં બેહાડે, પણ સ્ટાર્ટિંગ કેમ તગારું કઈ મૂકવાનું તો બી બને છે અને એક સાઈડ બુંદી બને છે, ત્રીજો ગેસ ખાલી છે પણ જગ્યા નહીં.
બનાવવાની પણ ગેસ ખુલ્લો નહીં. જગ્યા.
નહીં મમ્મી, આ તગારું કઈ મૂકવાનું, જો કેવું જુગાડ કર્યો છે.
આવડે આવડે મમ્મી આવડે આવડે મમ્મી રોટલા બનાવશે, જોજે તું.
ના, હું નહીં બનાવવાની રોટલા આજે. હા, બનાવો, તમારે બનાવવા હોય. હા, બધું લખી આલ્યું છે.
ભાજી જોડે શું સેટ થાય કોમેન્ટ કરજો બધા, કે ભાજીન રોટલા સેટ થાય કે ભાજીન રોટલી સેટ થાય.
એ બધું લખી આલ્યું છે મમ્મીના જ.
હા, કોમેન્ટમાં લખજો બધા જ કે ભાજીન રોટલા ખવાય કે ભાજીન રોટલી ખવાય એમ.
ના, તે શીખી જવાનું બકા બનાવતો.
તો આજે એ વાત ઉપર છે ને માનસી રોટલા બનાવશે ને માનસી?
હા, થાપીને
હે, મને તો આવડતા.
તો એ વાત ઉપર રોટલા બનાવશે માનસી, નહીં મમ્મી?
થાપીને બનાવજે, પણ બનાવજે.
હે.
આજે માનસીને બનાવવાના.
હા.
હમ.
શીખો, શીખેલું કહે જતું નહીં.
મારા બે જ રોટલા બનાવીશ.
હાય,
બંટીભાઈ, માનસી રોટલા બનાવવાની છે.
હે?
રોટલા.
આવડે તો સારું ને.
કોક દિવસ કોમનું નહીં ભાઈ.
હું શીખીશ ને તો મારે એકલીનો બનાવીશ.
અમે એવું કરીએ, અમે બનાવીએ તે અમે એકલો ખાઈએ.
હમ.
તો આજે તમે બનાવો તો પછી હું કાલથી રોજ બનાવીશ.
લો હંભરો.
આજે મમ્મી
આજે બનાવો તો ખરા કે.
પણ હું એમ કહું, આજે મમ્મી લોડ કેટલો છે?
હા,
આજે મમ્મી કોમ કેટલું છે?
તો તમને Mohanthal ને બુંદી બધું કોને કીધેલું બનાવવાનું?
એવું ખરું, કોઈ કોઈ હોય તો જ બનાવવાનું.
તાર આ ઘર પણ ખાઈ ખાઈને તો બધા કરશે તો.
કોઈ નહીં હો કરતું.
કોઈ નહીં કર, તું જ પહેલી કરીશ નહીં બંટીભાઈ? એ બે જ કરશે ને.
મેં તો કઈ
ત્યાં રાતે ડીશ ભરી બેહેલી 11 વાગે.
શું બાપા રે,
એ લે, હોભર્યું ને?
ચોર પકડાઈ
હલો,
હા, ચોર પકડાઈ ગયા.
ગયા, ચોર પકડાઈ ગયા.
હવે આથી તો લાગે ડબ્બા Mohanthal ને બુંદી જશે ને મમ્મી?
10:30 સુધી માં
હે ને માનસી?
હા, તો બનાવ્યું કોના માટે પૂછી જો.
Mohanthal ને બુંદી જવાની ને.
પછી હું એમ કહું, મેં કહ્યું લે ઘૂઘરા બનાવવાનો, તો કે ના ના ના, નહીં બનાવવાના, ખાય તો હારા ઓમ.
ઘૂઘરા તો નહીં ભાવ, ઘૂઘરા તો મને કોઈ મફત આલે ને તોય નહીં ખાતું.
કરવું નહીં ગમતું મમ્મી, કરવું નહીં ગમતું.
નહીં ખાવ તું?
ના ભાઈ, ઘૂઘરા ભાવતા જ નહીં.
કેમ?
હા, તું ના ખાય.
એ તો દિવસે નહીં ખાય, રાતે 11 વાગે જ ખાય.
11 વાગે જ ભાવે, દિવસે ના ભાવે.
હા, દિવસે નહીં ભાવતું એને.
રાતના 11 થાય એટલે માનસી બધું ભાવતું થઈ જાય.
ત્યારે જ ભાવે.
ના ભાવતું હોય ને એ ભાવતું થાય. હવે તને શું થયું? તારી તૂટી ગઈ?
આ તકલાદી વસ્તુ તકલાદી જોઈએ, 50 રૂપિયાની વસ્તુ કેવી હોય યાર.
તે બકા ગમે તેવી તમે બંદૂક લાવો, આ ટીકડીઓ ફૂટે ને એટલે બંદૂક રહે જ ના.
છોકરો ના કરે.
દુકાનવાળા બી એવું કે છે, ગરમ થાય એટલે
સાચી વાત.
મમ્મી, મમ્મી, કિચનમાં પડી ગઈ.
વસ્તુ રહે જ ના. ઊભી રે પપ્પા, ફીટ ફીટ કરી દો ને બંડીભાઈ. લો ફીટ.
મમ્મી, કિચનમાં પડી ગઈ.
ફરી પડી તું? એવી તો કેવી ચાલુ છે, કીચડમાં પડી ગઈ.
એ તો એમ કઈ કોને પાણી કાઢ્યું છે ને કે બધો દોડ એ થઈ ગયો છે.
સ્પ્રિંગ પાડી જાય છે એટલે આ રિપેરિંગ થાય છે.
જા સ્પ્રિંગ પડેલી હશે, જા લઈ આઈ. જાવ ખરી લાવ અને બી તોડી નાખી.
એ તો કિચનમાં પડી ગઈ.
હા, એ તો નથી.
રાધાના એનું શું કામ છે?
સ્પ્રિંગ નથી.
ચલો
આજે ચાલશે, અમને નહીં ફોડ.
હમ લ હવારમાં તમે તો નુકસાન કરી
આપણે
રોટલી
દીધું.
આપણી દેશી ભાષામાં પથ્થર વડે ફોડવાની.
હા, અમે ફોડતા હતા ને, અમે ફોડતા હતા.
ના, પેલું અથોડી છે ને, અથોડી વાળે ફોડવાની.
તને શું થયું? હમ તને શું થયું?
ના, એવું કરાય ના કરાય બેટા એવું તારે.
શું એવું ના કરાય હવે.
હે, શેનો વીડિયો બનાવું છું?
વિડિયો.
મિટ્ટીનો વીડિયો.
મીટીમાં રમવાનું છે. મીટીનો વિડીયો વાળી અડીશ ના આમ નહીં કરે.
અંકિત ના.
અગિયારસ.
દિવાળી નો આજે અગિયારસ છે, તો અગિયારસે ફોડાય
અગિયારસ. હા.
ના? દિવાળી પર જ ફોડાય.
ફોડવા છે, ફોડવા છે, ફોડવા છે, ફોડવા છે.
ફોડવા છે, ફોડવા છે, ફોડવા છે. ફૂટી ગયો તારું ગોડો.
ગબડી. તો મસ્ત ડેકોરેશન ઘરનું થઈ ગયું છે અત્યારે.
શું હોતો?
અને આ સાઈડ કેમ કોરું કોરું રાખ્યું છે?
એ કાલે મારવાની, એ બાજુ આ બાજુ, બે બાજુ કાલે મારી.
કઈ હમ.
તારા મંદર તે પેટી હરગાઈ ને નહીં હરગાઈ આમ.
તો દેખો, કેવું સરસ લાગે છે ઘર.
લાય માચીસ લાય.
શું મમ્મી, મસ્ત ડેકોરેશન થઈ ગયું ને?
સરસ થઈ ગયું.
પણ આ ઉષા છુઈ ગઈ એટલે આમ તો આ ભાગ આખો કોરો જ રહ્યો ને.
એ કાલે હવે
હમ.
તારી તબિયત બગડી.
અંધારું પડી ગયું ને થાકી ગયા, બંટી થાકી ગયો, પછી ઉતરી ગયો નીચે.
હવે જમવાનું જ મોડું થઈ ગયું.
એના જમવાનું જ મોડું થઈ ગયું.
અને આ સાઈડ આ કર્યું ને જે ડેકોરેશન, એવું જ આ સાઈડ કરવાનું હતું.
હવે કાલે લાવીએ તો આપણે જાતે સુધારી કરવાનું.
હમ.
આ તો અંધારું પડી ગયું એટલે હવે કાલે બીજી પોચ હેરો લાવીએ, એટલે આ બાજુ ત્રણ લટકાઈ દઈશું ને આ બાજુ બે થઈ જશે.
બરાબર. આ સાઈડે મેં કીધું તું, પેલું પતરું છે ને એ સાઈડે કીધેલું.
હોવા એક જ લટકાવવાની છે ગાડીએ, આ વચ્ચે એક લાવવાની છે વચ્ચે.
હમ. તો અહીંયા નહીં, પેલી સાઈડ. પેલી સાઈડે મેં કીધું તું, આખું ગોર ગોર આખું જ કવર કરજો ઘર. તો આ લોકોએ
આ રીતના બે પટ્ટા.
અને પેલું તો જે કર્યું છે ને એ મને ગમતું જ નહીં આવું, એ તો ગમતું જ નહીં. હા, અલગ જ પડે છે.
આ હિરલ, આ બહુ ભેગી થઈ ગઈ ને થોડી થોડી છૂટી કરત ના ચાલક, બરાબર જ છે.
ના ના ના, બરાબર છે નહીં પપ્પા, બરાબર નહીં આ.
બરાબર છે આ તો, બરાબર છે આ તો.
પેલી પહેલી બે ભેગી થઈ ગઈ.
પેલી પહેલી ભેગી થઈ ગઈ.
હમ.
એ છાટલીની બહાર કાઢ નાખવાની છે.
એ સાઈડ છૂટી કરી દેવાની. હા, છૂટી સાઈડ કરી લેજો.
છાટલીની બહાર જ છે, પણ આમ પેલી કારો વાયર છે ને તઈ ચોંટાડી દેવાનું.
હમ. હમ. આ શું સમજાવે છે? હમ. એમાંય પાછું ટ્યુશન આલવાનું.
દીવટ નીચે મૂકવો તો
હા હા હા. હારી હરગી નહીં નોની નોની પણ.
પેલો રહી ગયો, આવલો રહી ગયો. કોઈ સરિયા એક બાજુ મેલજો, લાવ આ બાજુ.
નોની નોની પણ. રાવી, તારે નહીં પોડું? હે રાવીન તો સળગાવવાનું ચાલુ કર્યું તો આ એમ ભરાઈ ગઈ મારા જોડે. જો ભાવી, આ તો બીવા છે. આ બીવા, આ શું કામનું?
એ કાવલાને કાલ દે ને એમાંય હરગાઈ આવો.
ઉભા રહો ના, ઓલવાઈ ગયો હરગેલો, ઓલવાઈ ગયો બકા.
અને ત્રણ જણાએ જોડે કોઠી સળગાઈ છે. પેલું કે હું પેલું સળગાવું, પેલું કે હું પેલો. અલા જોજો,
પેલી તો ખસતી નથી.
એ એને બીક નહીં લાગતી.
એમની ફૂટો તો
એ જો તો કેવું કરે છે.
ઉનિયો
એવું નહીં, એ માથામાં પડે તો વાર સળગી ના જાય.
તણખલા ના પડે.
આ ત્રણે ત્રણ છે ને એક દીવાએ ત્રણે ત્રણ પેલા તારા મંદર હળગાવે તો કઈથી હરગવાના હતા?
ના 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 હરગતા વાર જ લાગે.
દબાવાની.
ગી રવિ,
બોલા.
રાય બીક લાગી બા મમ્મી એમ કે
હે રાઉન્ડ બીક લાગી તો રાવી તો બેહી ગઈ, ભાવીન ઉતરતી નહીં.
હાય હાય થાય છે કે હાય થાય છે. શું થાય બેટા? હાય.
તને કોઈ નહીં બોલાવતું બેટા, તને કોઈ નહીં બોલાવતું
ના,
લઈ જો તઈ
ફટાકડા ફોડવા?
નથી જવું કે.
નથી જવું?
હે લઈ જો હે
હારું, ખર્ચો જ નહીં લો. ચલો ચલો, ફટાફટ ફટાફટ ફટાફટ. કાવું આવતો આવતો આવતો. માં કાવું છે ને ધીમો પડે આજે. સળગાવો સળગાવો બરાબર.
આનું થઈ ગયું.
પેલી યાર ગાય મજા
જલ્દી
અંબા.
પેલો કે હું હળગાવ ને પેલો કે હું હળગાવ. જો છે, જો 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 હા, જો જો પેલો કાવલો જોજો.
હા,
જો તો ખરી બેટા, જો તો ખરી, જો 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 તો ખરી.
આઈ જાઓ, આઈ જાઓ ફટાફટ.
મૂકી દે બેટા, મૂકી દે.
મુક મુક, જલ્દી જલ્દી.
હા, હળગાય તો.
જા રહી તારી.
<laughs> જા જા, ફટફટ જા જા જા.
જલ્દી જલ્દી પાયલ, જલ્દી.
આજે કાયું કેમ ધીમું પડે છે?
આજે ખબર નહીં બચારો ના જીતના.
હે
બીમાર થવાની તૈયારી લાગે.
અલા ના ગીલો.
દરવાજો છોડ.
ચલો, બધું ડસ્ટબિનમાં નાખી દો, સાફ કરી દો. ચલો, બધું સફાઈ કરી દો,
જેન્સી આવી રહ્યું બેટા, જેન્સી.
દારૂખાનું ફોડ્યા પછી કચરો પોતાની જાતે સાફ કરી લેવો.
સાફ કરી દેવું ફટાફટ.
પાણા હવારે કેડો ના તૂટે.
હા, એમ ડસ્ટબિનમાં બધું જ. Wow, come on, come on, fast fast.
લેવો લેવો ફૂલના.
દીવો ઓલવી નાખ્યો બોલ, ફૂંક મારી. જો ઓછા તો છોરા હોય.
તો આજનો મારો બ્લોગ સારો લાગ્યો હોય તો like, share, Subscribe કરજો.
તો like, share and subscribe.
બાય.